મોરબીમાં 2012થી, એટલે કે છેલ્લા 13 વર્ષથી ચાલતું ઇન્સ્ટિટ્યૂટ એટલે કે એજ્યુ-બ્લિસ કેરીઅર ઇન્સ્ટિટ્યૂટ. દર વર્ષે બેસ્ટ રિઝલ્ટની સાથે અહીંયાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ બેસ્ટ છે અને ઇનફ પાર્કિંગ સ્પેસ પણ આપવામાં આવે છે. જો ફેસિલિટીઝની વાત કરવામાં આવે તો અહીંયા એસી ક્લાસરૂમ, સીસીટીવી કેમેરા અને આ સાથે જ ફાયર સેફ્ટીની પણ સુવિધા છે. આ ઇન્સ્ટિટ્યૂટમાં વેલ એક્સપિરિયન્સ ફેકલ્ટી દ્વારા બેસ્ટ ક્વોલિટી ઓફ એજ્યુકેશન પણ આપવામાં આવે છે. અહીંયા સ્ટુડન્ટ માટે એકદમ સ્ટ્રેસ ફ્રી એન્વાયરમેન્ટ તેમજ વન ટુ વન મેન્ટરશીપ ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે છે. આ ઇન્સ્ટિટ્યૂટમાં તમને JEE, NEET, Re-NEET, foundation, board, GUJCET, standard 8 to 12 સીબીએસઈના classes કરાવવામાં આવે છે. વર્ષ 2016થી અહીંયા 11th, 12th science અને આ સાથે જ વર્ષ 2019થી સ્પેશિયલી JEE અને નીટની તૈયારી કરાવવામાં આવે છે અને ત્યારથી દરેક વર્ષે ટોપ રિઝલ્ટ પણ મેળવવામાં આવે છે. આ ઇન્સ્ટિટ્યૂટનું રિઝલ્ટ જેમ દર વર્ષે બેસ્ટ આવે છે એમ આ વર્ષે પણ બેસ્ટ આવ્યું છે અને ડિસ્ટ્રિક્ટ ટોપર શ્યામ તરાવિયા આપણી સાથે છે. શ્યામ, પહેલાં તો કેવી રીતે તૈયારી રહી અને ડિસ્ટ્રિક્ટ ટોપર બનવા માટે શું મહેનત કરવી પડી?
તૈયારી તો આપણે જોરદાર હતી. આપણે ટીચરે મને જેમ ગાઈડ કર્યો એમ હું ફોલો કરતો ગયો. મારા મમ્મી પપ્પાએ મને સપોર્ટ કર્યો 2 વર્ષ ને મને જેમ અહીંયાથી શીટ મળતી ને વગેરે વગેરે ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરાવતા ને એવી રીતે અહીંયા પહેલાં 98, 99 પીઆરવાળા ઘણા સ્ટુડન્ટ્સ હતા, એમનો એક્સપિરિયન્સ જે સર પાસે હોય એવી રીતે મને ગાઈડ કર્યો. હું ક્યાંય વચ્ચે અટવાઈ જતો હતો, એવી રીતે સરને ખબર હોય કે આ છોકરા પહેલાં આવી રીતે અટવાણો હોય તો મને અહીંયાથી મારી પ્રોબ્લેમ દૂર કરી.
તો એમના પિતા જયેશભાઈ મારી સાથે છે. જયેશભાઈ, ખાસ કરીને ઘરે કેવી રીતે તૈયારી કરતા હતા અને કેટલું ધ્યાન આપતા હતા?
ઘરે તો આપણે મીડિયમ ક્લાસના છીએ એટલે વધારે સગવડતાઓ તો ન હોય, પણ એનું મન મક્કમ રહે, મનોબળ વધે, મન સ્વસ્થ રહે એવા પ્રયત્નો કરીએ અને જે પણ ગાઈડન્સની જરૂર હોય ક્યારેક તો આપીએ. અને વધારે તો આ ઇન્સ્ટિટ્યૂટમાં ટીચરો બધા સારા છે અને એની મહેનત સારી છે બધાની.
એજ્યુ-બ્લિસ કેરિયર ઇન્સ્ટિટ્યૂટના ટોપર્સ બધા મારી સાથે છે. ખાસ કરીને હવે જે સ્ટુડન્ટ્સ આવવાના છે, જે 11th, 12th સાયન્સની અંદર આવશે, તો એમને મોટાભાગના વિદ્યાર્થીઓ એવું વિચારતા હોય કે આપણે બારે જઈને સ્ટડી કરી, તો શા માટે બારે જઈને સ્ટડી ન કરવું જોઈએ? તમે અહીંયા ભણીને ટોપર્સ થયા છો તો એના પાછળના રીઝન્સ શું છે તે બધા મને જણાવજો.
100% આપણે બહાર જવાની જરૂર નથી, કેમ કે આપણને આપણા ઇન્સ્ટિટ્યૂટમાં ટોપ એક્સપર્ટ ફેકલ્ટીઝ મળી રહ્યા છે અને 99+ પીઆરવાળા JEE મેન્સમાં 10 ટુ 15 સ્ટુડન્ટ્સ આપણે અહીંયા સ્કોર થઈ ગયા છે અને JEE એડવાન્સમાં ફોર સ્ટુડન્ટ્સ આપણે આઈઆઈટીમાં જવા માટે અપ્લાય કરી રહ્યા છે.
આપણે અહીંયા ઓછા ટાઈમમાં સરસ રીતે સિલેબસ કવર કરી શકીએ છીએ.
આપણે આ સિટીમાં રહીને આપણે પોતાની હેલ્થનું ધ્યાન રાખી શકીએ છીએ. આપણા પેરેન્ટ્સ આપને પ્રોત્સાહન આપી શકે છે.
આપણે બહારગામ જવું હોય તો એના હાટુ હોસ્ટેલ, પીજી, કેન્ટીન એવી સુવિધાઓ ગોતવામાં અને છોકરાને નવા શહેરમાં સેટ થતાં 2-3 મહિના થઈ જાય છે. એ બધો ટાઈમ આપણે બચાવી શકીએ છીએ.
સર બધા ઉપર પર્સનલી ધ્યાન આપે છે અને વન ટુ વન મેન્ટરશીપ કરવામાં આવે છે, જેથી બધા ઉપર ધ્યાન આપવામાં આવે.
તો એજ્યુ-બ્લિસ કેરિયર ઇન્સ્ટિટ્યૂટમાંથી કલ્પેશભાઈ પૂજારા મારી સાથે છે. મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને દર વર્ષની જેમ આ વર્ષે પણ ડિસ્ટ્રિક્ટ ટોપર તમે આપ્યા છે JEEની અંદર, તો આપની કેવી લાગણી છે અને કેવો હર્ષ અનુભવો છો?
ફર્સ્ટ ઓફ ઓલ, મોરબી અપડેટના માધ્યમથી મોરબીના પેરેન્ટ્સનો મારા નમસ્કાર.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્ટુડન્ટ્સે બહુ મહેનત કરી. JEE, it's not a cup of tea for every students. 2 વર્ષ લગાતાર કન્ટિન્યુઅસલી મહેનત કરીને એમને આ લેવલે આ રિઝલ્ટ આપણને મોરબીને આપ્યું છે, એટલે બહુ આનંદ, એઝ અ મેનેજમેન્ટ સાઇડ્સ બહુ આનંદ થાય છે. અને સ્ટુડન્ટ્સની સાથે સાથે આપણા જે ટીચર્સ પણ છે, એમને દિવસ રાત, સવાર સાંજ નથી જોઈ, પણ સ્ટુડન્ટ્સ પાછળ બહુ ભોગ દીધો છે.
ખાસ કરીને આટલું જે સરસ રિઝલ્ટ આવ્યું છે, ડિસ્ટ્રિક્ટ ટોપર અને આટલા બધા બીજા પણ ટોપર્સ છે, તો એના પાછળ કેવી તૈયારી કરવામાં, મહેનત કરવામાં આવે છે અને કઈ રીતે આખું શેડ્યુલ હોય છે?
અમારા જે ઇન્સ્ટિટ્યૂટનો ટાઈમ છે, it's 6 hour a day. 6 hour એમને અમે અહીંયા day to day planner wise, subject wise અમે અહીંયા એમને ટીચિંગ કરાવી છે. After that, around 4 to 6 averagely, right, એમને અમે ઘરે એવરી ડે ડીપીપીના રૂપમાં અમે એમને શીટ આપી છે, જે એમને ડે ટુ ડે સોલ્વ કરવાની રહે છે. અને આની સાથે સાથે એવરી સન્ડે અમે જેડબલઈ અને નીટ બંનેને, એઝ યુઝ્યુઅલ જેડબલઈ 300 માર્ક્સની હોય છે અને નીટ 720 માર્ક્સની હોય છે, અમે સેમ પેટર્ન ફોલો કરાવી છે અહીંયા અને દર સન્ડે અમે એમની એક્ઝામ અહીંયા ગોઠવી છે. As well as last moment ઉપર, જેમ તે જેડબલઈ તમને ખબર જ છે, તે ઓનલાઈન એક્ઝામ છે, તો અમે બધા સ્ટુડન્ટ્સને કોમ્પ્યુટર ઉપર એ ઓનલાઈનની અમે પ્રેક્ટિસ કરાવી છે.
જે હવે નવા સ્ટુડન્ટ્સ છે, જે 11th 12thની અંદર આવવાના છે અને સાથે જ એમના વાલીઓ છે જે આપને જોઈ રહ્યા છે, તો આપ આવું સરસ કામ કરી રહ્યા છો અને આવું સરસ રિઝલ્ટ પણ લાવી રહ્યા છો, ત્યારે એમને શું કહેવા માગશો?
જેટલા પણ નવા વાલીઓ છે, જે અત્યારે ઓલરેડી 10thમાં એમના ચાઇલ્ડ હશે, જે બોર્ડની એક્ઝામ અત્યારે દઈ રહ્યા છે, તો પહેલાં એમને all the best. Second things, તે હવે મોરબીના પેરેન્ટ્સને બારે ચાઇલ્ડને મોકલવાની જરૂર નથી. મોરબીનું પોતાનું ઇન્સ્ટિટ્યૂટ છે આ. એમને જ આટલા સપોર્ટથી, પેરેન્ટ્સના સપોર્ટથી જ અમે આ લેવલ ઉપર અચીવ કર્યું છે. In 2012 we just start with the 9 10th, right? As parents request, on 2016 onward we start 11 12 science, and specially પેરેન્ટ્સની request ઉપર અમે 2019થી જેડબલઈ અને નીટની 100% તૈયારી કરાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો, every year, right, Morbi district ઉપર આપણે અહીંયાથી દઈ રહ્યા છીએ 99+ આટલા સ્ટુડન્ટ્સ. એ સ્મોલ ટાઉન ઇન્સ્ટિટ્યૂટથી it's more achieve. એવું નથી કે ખાલી જેડબલઈ મેન્સ, આટલા એમબીબીએસ લાસ્ટ 5 યર્સમાં અમે મોર ધેન 20 એમબીબીએસ સ્ટુડન્ટ્સને સિલેક્ટ કરાવ્યું છે, as well as 4 to 5 students JEE Advance with top રેન્કથી select થયા છે એન્ડ એઝ વેલ એઝ એમાંથી ફ્યુ સ્ટુડન્ટ્સે આઈઆઈટી, એનઆઈટી, ધીરુભાઈ જેવી બેસ્ટ કોલેજોમાં એડમિશન પણ લીધેલું છે.
JEE mains, NEET, રીનીટ, ફાઉન્ડેશન અને 8 to 12th CBSE બોર્ડની અહીંયા તૈયારી તો કરાવવામાં આવે જ છે, પણ આ સાથે હવે લોઅર સ્ટાન્ડર્ડ છે, એના માટે આપ શું કરવાના છો?
અમે જે ફેકલ્ટીઝ છે, અમે વિચાર કરી રહ્યા હતા તે 11 12thમાં આપણે રિઝલ્ટ ટોપ ક્લાસ તો આપ્યું, બટ એમાં સમહાવ બેઝ ફાઉન્ડેશન જે લોઅર સ્ટાન્ડર્ડથી હોવું જોઈએ એ અમને એટલું મળતું નહોતું. એટલે 11th 12thમાં દિવસ રાત મહેનત કરવા છતાં જે આઉટ ઓફ મોરબી જે સ્ટુડન્ટ્સ છે એનું જે રિઝલ્ટ છે એને આપણે કોમ્પિટ નહોતા કરી શકતા. Somehow we manage 99+ આટલા તો પહોંચાડી દીધા, પણ જે અમને બેઝ ખૂટ્યો એના માટે જ. અને ઘણા બધા પેરેન્ટ્સની રિક્વેસ્ટ હતી, સર, લોઅર સ્ટાન્ડર્ડથી તે આપો, તમે હાયર સ્ટાન્ડર્ડ તો ટોપ ક્લાસ આપો છો એમાં નો ડાઉટ, બટ લોઅર સ્ટાન્ડર્ડથી શું? એટલા જ માટે આ વર્ષે પેરેન્ટ્સ માટે, મોરબીના સ્પેશિયલી પેરેન્ટ્સ માટે અમે લાવી રહ્યા છીએ એડ્યુબ્લિસ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ, જે આપણે રવાપર ધુંડા રોડ ઉપર 2.5 વીઘામાં આખે આખું ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ આપણે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ અને મોરબીમાં પહેલી વાર 3B concept સાથે. હવે શું છે 3B concept, એ માટે તો તમારે અહીંયા વિઝિટ કરવી જ પડશે. As well as first to 10thના સ્ટુડન્ટ્સે પણ ચિંતા કરવાની જરૂર નથી. Wait for the one year, you will get surprise for that.
Okay, તો આ સાથે જ અહીંયા તો જે આપણું સેન્ટર છે તે છે જ, પણ હવે એની સાથે મોરબીના જે બીજા અલગ એરિયા છે કે જે લોકોને અહીંયા દૂર પડે છે, તો એમના માટે શું, એમને ક્યાંય નજીકમાં નવું સેન્ટર મળશે કે કેમ?
નમસ્કાર વાલીજનોને. મોરબી અપડેટના માધ્યમથી હું એટલું જ કહીશ કે જે જગ્યાએ એજ્યુકેશનની કમી છે, મોરબીના જે બી એરિયામાં એજ્યુકેશનની કમી છે, એ બધી જ એરિયામાં અમે લોકો વેરી કમિંગ સૂન આવી રહ્યા છીએ. Wait for the surprise, wait for the surprise.
તો હવે બેઝથી લઈ અને હાયર સ્ટડી સુધી ટોપ રિઝલ્ટ લેવા માટે એજ્યુબ્લિસ કરિયર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા નવી પ્રી સ્કૂલ, એક સરપ્રાઇઝ સ્ટાન્ડર્ડ 1 ટુ 10th અને કરિયર ઇન્સ્ટિટ્યૂટ ચાલે જ છે, પણ અલગ અલગ એરિયામાં કરિયર ઇન્સ્ટિટ્યૂટ આવશે એ પણ સરપ્રાઇઝ ટૂંક સમયમાં આપણે મોરબી અપડેટમાં જ રિવીલ કરશું. એજ્યુબ્લિસ કેરિયર ઇન્સ્ટિટ્યૂટનું એડ્રેસ છે બાપા સીતારામ ચોક, રવાપર રોડ, મોરબી.